જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો આપણે હેડ્યા છીએ કારખાના હીરા ગવા અને જો હવે અમે વાટમાં આવી ગયા છીએ. તો આપણે એક હાથે બાઇક ચલાવીએ છીએ અને એક હાથે વિડીયો બનાવીએ છીએ. તો જો કંઈક આવો નજારો છે. જો તો જો અમારા ખેતરમાં જતા કુવા હોય વાટમાં તો બધો આવો નજારો છે. પેલો બાજ જાય તો બાજ જાય, હા બાજ. અને આપણે હેડ્યા છીએ હવે ગોમમાં. ગોમમાં જઈ પછી કારખાના જઈ. તમે બ્લોગમાં બન્યા રહેજો. જો આ વીર મહાદેવ મંદિર આવ્યું, જો આગળ જઈ એટલે દશામાનું મંદિર આવે. તો જો બન્યા રહો બ્લોગમાં. તો જો દશામાનું મંદિર આવ્યું. અરે તો આપણે કંપનીમાંથી ઘરે જઈએ છીએ. તો કંપનીમાંથી નીકળી ગયા છીએ. તો જો અરે અડી મોલ, અમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો હવે જઈએ છીએ આપણે, બાઇક પાર્કિંગમાં પડી છે એ લેવા જઈએ છીએ. તો જો આ બધા કારીગરો આવી જાય છે બાઇકમાં પાર્કિંગ લઈ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો ચલો હવે જઈએ આપણે બાઇક લેવા. તો જુઓ હવે આપણે પાર્કિંગમાં આવી ગયા છીએ. તો જો આ પાર્કિંગમાં આપણું બાઇક તો પડ્યું અને આજ તો તડકો કાઢે છે. તો જુઓ હવે આપણે પાર્કિંગમાં બાઇક લઈને નીકળી ગયા છીએ. તમે જુઓ આ બ્લોગ દેખતો છો, તમે બ્લોગમાં બન્યા રહો કમ્પ્લીટ. હવે પાર્કિંગમાં બાઇક લઈને નીકળી ગયા આપણે. ના ભાઈ, મુહાર બી નખાય. હા, મેં ભી પણ નખાય. હું પાંચસો ગીરીશ ભાઈ પણ નખાય. તો આપણે ડુંગળી બટાકા લેવા આવી ગયા છીએ. હા,
આખી લારી ખરાબ નહીં મિલી ગઈ.
વચ્ચે આ વચ્ચે હમણાં ખરાબ હતું
બધો માલ જુદો જુદો આવે.
તમે ડુંગળી હવે
નાખો નાખો.
હમણાં તમે
હીરો શિકાર શું કરે છે? હું મેકી દેવું છે.
તો આપણે ડુંગળી બટાકા લેવા આવ્યા હતા. તો ડુંગળી બટાકા લઈ લીધો. તમે બ્લોગમાં બન્યા રહો કમ્પ્લીટ. જુઓ કૃષ્ણનું બજાર. પચાસના બે કિલો બટાકા, ડુંગળી બે કિલો. તો જો દશામાની મૂર્તિઓ આવી ગઈ બજારમાં. તો દશામાનો વડ ચાલુ થાય એટલે જો દશામાની મૂર્તિઓ આવી ગઈ જો બજારમાં. તો જો કે મસ્ત મસ્ત મૂર્તિઓ આવી માતાજીની. તો આમાં કે જો માતાજીની મૂર્તિઓ છે, માતાજીને ચુંદરી ને પૂજા પણ બધું છે. તો હવે આપ કેરો લેવાનું છે, હવે કેરો લેવા જઈએ. જા લેવા.
તો આપણે કેરો લેવાનો છે, તો આપણે કેરો લેવા જઈએ છીએ. તમે બ્લોગમાં બન્યા રહો. તો જો કેરો લઈએ, ખૂબ આવે કેરો.
મિત્રો પચાસ વાળા, સાઠ વાળા, કેટલા લેવા? મોટા લેવા તો એસી.
તો જો આપણે કેરો લેવા આવી ગયા, કરી દે હાઈ કરી દે સિત્તેરનો.
સિત્તેર રૂપિયાના બધા.
તો આપણે કેરો લેવા આવી ગયા અને હવે કેરો લઈ લઈએ. તમે બ્લોગમાં કમ્પ્લીટ બન્યા રહો. જુઓ હવે કે આપણે કેરો પેકિંગ કરી દે. તો જો હવે આપણે હવે કેરો લેવાનો, કેરો લઈ લીધો અને હવે જઈએ છીએ ઘરે. તમે બ્લોગમાં કમ્પ્લીટ બન્યા રહો. જુઓ જઈએ છીએ, તો જો હવે જઈએ છીએ ઘરે. જો બજારમાં કંઈક આવું નજારો છે. તો હવે આપણે હવે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા આવ્યા છીએ. તો પેટ્રોલ પુરાવા આપણે લાઈનમાં ઊભા રહ્યા છીએ. તો તો બહુ બધું ટ્રાફિક થઈ ગયું પેટ્રોલ પંપ પર. જો તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે પેટ્રોલ પુરાવી દઈએ, પછી જઈએ ઘેર. તો તમે બના બનાવેલો બ્લોગમાં. તો જો આ રહ્યું અમારા આશાપુરા માતાજીનું મંદિર, અમારા દેવી માતાજીનું મંદિર. તો જો બહુ મસ્ત નજારો દેખાય છે. અમારા ગામનો ગેટ આવી ગયો અને અમારા ગામના બોકરા આવી ગયા. જો તો આપણે અમારા ગામમાં પ્રવેશ કરીએ છીએ. તો જો બોકરા કેવો મસ્ત નજારો છે. આ કમ્પ્લીટ બન્યા રહો. જો આપણે જે ગામમાં પલળે તો જો તો જો કોઠાસના ગામનું બોર્ડ આવી ગયું. જો તો ચલો હવે જઈએ આપણે આગળ ગામમાં આપણા ઘરે. તો મિત્રો હવે આપણે ઘરે આવી ગયા છે કારખાનાથી. તો થોડું થોડું અંધારું થઈ ગયું છે અને જો કંઈક આવું વાદળછાયું વાતાવરણ છે, તો વરસાદ આવે એવું કર્યું છે. તો જો અને હવે ફાઇનલી ઘરે આવી ગયા છે. તો જો આપણે જમવાનું બાકી છે, જમી લઈએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો આપણે બજારમાં કેરો લાવ્યા હતા, હવે કેરો ખાવા માંડે છીએ. બ્લોગમાં બનાવી.